નહીં જો.
અરે મણિયા મોકલ્યો છે વહેલો ઘેર, પહેલો મોકલ્યો છે કે તું ભાઈ સાધન લઈને આવી જાય, અમે બસમાં જ ઉતરી એટલે કે તું આવી જજે, પણ જે આવ્યો નથી.
અલ્યા પણ મને હેડાતું નહીં, મારા ટોકો પર મણિયા એવી આલી છે.
અલે તમે હેડ, મને તો વજન કેટલો પડે છે.
વજન તો પડશે પણ હને પોક્ષી લે ઘેર.
કોક્ષી મણિયા હું ફોન કરું છું.
અલ્યા હું ફોન કરું છું, ત્રણ કલાકથી ફોન કરું છું, ફોન કરું છું.
આ તમારા તમારા તો મેં આવી રહ્યા, અડધા થઈ ગયા.
અલ્યા આવી તો રહ્યા પણ મારા ટોકે નહીં હેડાતું, તને આ દેખાતું નહીં. સોયલા બે હાલ્યા મને.
હા બે, હા હું ફોન કરું મણિયાને.
અલ્યા હાચવીને બે હાથ જે લ્યા.
અલ્યા મુખી
અલ્યા કર્યા હલાળા, બધા હલાળા થયા છે.
થકવી નાખ્યા મને હો.
આ મણિયા મારી માં ફાડી છે.
અરે અમે થાકી જાય
અલ્યા કીધું અમથાણ મારવાનો તો કે મને.
તો મણિયાને જોવાનું.
અલ્યા ફોન કર ને તું. આ તું વાળે જ્યાં છે બધા માપ.
હા ઉભા રહો હું. હેલો, અરે મને કેટલા રહ્યો લે?
બોલો. એ તમે કેટલા આયા?
અરે બસમાં ઉતરીને મેં તો આગળ હેડીને આવે, તું ઝડપી હમવાય ને,
એ ગાડી મળતી નહીં તો કોણ લઈને આવો હેડો.
તું ગમે સાધન લઈને હેડ ને મુખી ઘેર લઈ જવા પડશે.
એ આવો આવો.
અલ્યા ક્યાં વાળાનું ખાધું નહીં કશું મૂકીને.
અલે મુખી ખાધું નહીં, હવારે તું ફટફટ આવી જ ને ખવડાવવું પડશે.
એ હાર આવો આવો હેડો હાલ જ.
હા જલ્દી આવું મેલું હેડ.
એ હાર.
આ હું વખા લાયા ને મેલ્યા છે.
વખત તમે લાયા છો આ દવાખામાં, તમારા સેવા કરવામાં સીડીઓ ચડાવવામાં ઉતારવામાં દમ નીકળી ગયો.
અલ્યા પણ આ પૈસા અલ્યા અલ્યા નાચેલી રોમા કોઈનું ધો કે હો ના આવું.
પૈસા તો મુવા પણ થાકી જશે. તાર મુખી તો મહેમાનો કેટલા જેટલા હગા એ ચાલી યાર આમાં એ નાસ્તો લઈ આય, જેટલા તમારે તો હગા આવશે અને કેટલા ભાઈ બનો તમારા તો.
અલ્યા હલાળા થયા છે બધા જબર.
મુખી મણિયો આવા ફોન કર, હાલે આવી ગયો છે, તૈયાર છે.
હા અલ્યા આવા તો સકે.
ઓહો આવા છે કીધું ને,
અલ્યા હવે પગે નહીં રહેતું, હવે ગોડીયા નહીં રવાતું.
અમારે પગ દુખાઈ ગયા હે.
અલ્યા પણ ઇન્જેક્શન ખાધામાં વાલે અકરી ગયો છે. અલ્યા હું કરું?
અરે મણિયો આવ્યો.
થાકી ગયો હું તમામ તમામ તો હું થાકી ગયો.
અરે હું લાવ્યો તું લે સાધન કીધું તને,
અરે સાધન તો પેલા પેલા બાબર ને પૂછ્યા કર લઈને આવ્યો છું અઠો અઠો.
અલ્યા હું લઈને ડફાકો આવ્યો છે રોમલા. અલ્યા પણ આ ડફાકો ગાડી નથી લે ગોમમાં.
અરે ગાડી જો ભરો છે તે લઈને આવો, કોઈ ગાડી વાળા ઘેર નહીં.
અલ્યા ગમે તેની તો વાંક ના હોય.
કશું ને બેહવારણ કરજો અત્યારે ને
અલ્યા મારું નામ લીધું હોત તો ગમે તેની ગાડી આલો.
તમારું નહીં નોમ લેવા.
તમને તો કોઈ ખબર છે.
હું
અલ્યા હું નહીં લેવું. અલ્યા હાથવીને બે હાથ લે.
બાપુ અમે અને અમે કરું બરોબર બેહારીએ.
અલ્યા હાથવીને બે હાથ જે આ ગાડીઓ નહીં રવાતું.
બધા આજે પેલો ફાટક ખોલું ડાયરેક્ટ બેહારો.
અલ્યા ડાયરેક્ટ બેહાર ને શું હશે ફાટે કોની.
આ પેલ બાજુ હાલા પગ પકડું.
અલ્યા જોજે રે મણિયા જોજે. અલ્યા રાખ રાખ લે.
આ હું
અલ્યા પગે દુખાય છે લે, રવાતું નહીં ને.
ઊંઘી તો શાંતિથી.
ઊંઘું છે, ઊંઘું તો સાચ તો.
આ મણિયો મને લાગે મુખી તમે બીજો ભાગશે ખરો. હા
આ બીજી વખત મારું પળા ફોડી નાખશે.
આ હું પર મારો વખો આવી ગયો છો હોય.
અલ્યા હવે પાછળ નહીં રવાતું.
બધા રવાજે હેડો.
તમારા શેરી અઠવાડિયા દવાખાના ફર્યા છીએ.
અલ્યા અઠવાડિયે પણ આ પેલો અમથાન મારવાનો તો કે લે મને. અલ્યા રાગ રાગ લેજો લે.
એ તમે હું લેવા પગ પેલે અધર થઈ ગયો તો આમ તો
આ મને
અલ્યા પણ તમારે જોવું તો પડે કે.
હું જોવા વાયલો
અલ્યા આમાં તડકો આવે છે અલ્યા રોમલા.
એ સોયો કરીએ છીએ.
બધું આવશે.
અલ્યા છત્રી તો લાવીએ કે.
ઓય ગાડી પકડો બે છત્રી તો પકડો લાવું.
મુખી દવાખાને લઈ જાય તો અંદની શાંતિ થઈ જશે. ગમો ગમે તેમ ભરું તોય વાંધો જ નહીં આવતો, કારણ કે મણિયો ને શંભુડો ને બધા દવાખાના અરિયો કાઢ્યામાં વાહ ઈવાનો નીકળી ગયો છે. અને આમ તો તો ફરે તો ગમો ખુલ્લે આમ આવશે તાને થઈ પડશે. મુખી મુખી આવશે એટલે તો પાછો ઉઘરાણી ચાલુ કરી દે છે. પણ પેલા મણિયા એવી આલી છે ને બે બરોબર આલી છે. મુખી મને લાગે તો ફ્રેક્ચર બેક્ચર થઈ ગયો લાગે તો પગ, કારણ કે પેલા મણિયા બરોબર આલી હતી એટલે ફ્રેક્ચર જ થઈ ગયો લાગે. દા દાડા થવા આવ્યા પણ હજી ઘેર લાયા નહીં. મણિયો ને શંભુડો ને બધા અરિયો કાઢે છે. પછી મારે શાંતિ થઈ જાય ગામમાં ફરવાની, એવી મજા આવી છે કે ચારી ચાર નહીં એકના બદલે તો કેનાલ ઉપર જાડે ના તો આવું સરસ. ઠંડ આ ગરમી કેવી પડે છે, ઠંડા પડે. અલ્યા ગાલની મોકાને લાવું છે લે આ મણિયોને. આ રમલો બે જણા છે, શંભુડો મને લાગે છે નહીં. અલ્યા આ તો મુખી છે. ઓહો, હંતાઈ જા રે, હંતાઈ જા રે.
મુખી, અમે ઘેર પોકવા થયા છીએ.
અલ્યા કેટલા સાલ્યા?
હજુ સા ઘણું આપું છે.
અલ્યા પવન રવાતું નહીં, તમારા ભાને હકું રવાતું.
હું કેટલે હ
પરેરો કે મારો ખેંચી જઈએ છે ને.
આ મન ખેંચે રહેવાતું નહીં ને.
અલ્યા હું પડેલો પવન લાય લાય પડે છે.
મને
અલ્યા નતું સાધા ત્યાં લારીમાં ગાલ્યો છે.
મુખી જે મળ્યો લઈને આવ્યો છું હું તો.
અલ્યા ગામમાં એકો નતો તે.
આ એક જ જેવું જ શકતા હું થતા
અલ્યા પણ તમે મેલી દો તો પાછું બીજું કોક ઉપાધિ થાય.
કશું નહીં મેલે નહીં, બે જણા પકડી રહ્યા
કશું ઉપાય નહીં થાય.
અલ્યા હું બે જણા પકડી રહ્યા છો,
તાણ.
પણ
આ જાણું કલાકે પકડતા નહીં.
ઓય મણા લેવું ખાવું કોઈ નહીં તો માણો હંગાત સેવા કરે છે.
અલ્યા પણ હવારાનું ડોક્ટરે ખાવાનું ના કીધું છે તે ભૂખ લાગી છે.
ઓય મણા શીશરી ના આલ્યા છે તમે
અલ્યા એ તો હાથો થઈ તાણા આલે પણ હાલ નહીં નું શું કરે?
તે હાલા થશો જ કે
આપણે દવાખાન દવાખાનામાં એસી વાળા રૂમમાં આખો રહું છે.
આ ભાજી નાખ્યો થતી મને.
તાણ પછી.
એ એસી વાળા શંભુ તો બિલ ભર્યામાંથી ઊંચો નહીં આવે. એ દાખલો બિલ ભરે શંભુ તો.
અલ્યા ભરજો જેમ ભરાઈ પર મને ઘેર પકડો લ્યા.
હા તે પોકાય છે કેમ તો.
શંભુ તો દાખલો મૂકીને આયા.
આ મારા ઘેર છોકરો બૈરો હું કરતો હશી લ્યા.
મના મારે નજીક ખેતર છે, બૈરું ચાલ્યા, હું પોટલી ઉપર આવું છું, બરોબર?
હા હારડો.
તું એ સોલે મૂકી રાખ.
અલ્યા મણા મારા એ બાજુ ખેતરમાં જોયું તું પાયા તા એરંડા.
હા ઓહો પાયા
તમે ઊભા, હું આવું છું હાલ જ.
એ બધી ચિંતા કરે કે ઊંઘો કે શાંતિથી.
અલ્યા હું ગુસ્સો જો જો રમલો ચોકણ.
એ જો એ તો મારે તો બહાર જતા હતા થોડી વાર ઊંઘો હતા તમે પકડી રાખજો, હું આચું કોઈ મેલું.
અલ્યા કરે હલાળા પાછા. અલ્યા જો મને પાછો લો. અલ્યા લોહી ફૂટે છે.
અરે રાગ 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 રાગ, કશું નહીં થાય.
અલ્યા પગે લોહી ફૂટે છે. અલ્યા અલ્યા પાછો ભૂઈ ગયો હું તો. અલ્યા શેમ ઓમ કરી દે પાછો.
બસ એટલે બેડો હું હાલ જ બહાર જઈને આવું.
અલ્યા હાલ આવજે લ્યા.
હાલ જ હાલ જ.
કર્યા લાડાવાને તો મણાને રોમલાને તો આ મેલી પાછા જો જ્યાલ્યા
યા બધા જતા રહ્યા છે. મણિયા મણિયા રમલો બે શંભુડો બિલ ભરવા દે છે.
બધા હલાળા કર્યા છે ને આવડી ગોળી કરી ગયા છે લ્યા ડાલુ.
ઓહો મુખી, હું કરો છો?
અલ્યા આમ તો પાછો જોતો આયા વગાડી તો જોશે પાછો જોતી આવ્યો છું.
કાને વગાડ્યું?
અલ્યા તી આ બધી વાફાડી તો તી છે.
આ હોય ઉતાય છે.
અલ્યા આ અલ્યા અલ્યા ભાજી ગયો તારો.
મજા આવે છે મુખી.
અલ્યા ઓ બાપા રે, અલ્યા ઉકા ઉકા, અલ્યા ઉકા, અલ્યા ઉકા લોહી પીવું છે લ્યા.
હું થાય છે મુખી? મજા ચાલ હવે તું મજા આવે છે, મજા આવે છે.
આ આ અલ્યા લોહી પીજો છે. અલ્યા માફાયો, ઓ બાપા રે, અલ્યા મણિયા, અલ્યા રો, અલ્યા રોમલા અકલ્યા પાછો અમથો તો લોહી પીવા. અલ્યા ઓ બાપા રે, અલ્યા અલ્યા પણ પૈસા આલવાનું કર ના, ડખા ડખા કર્યા છે.
હું થાય છે મુખી?
ઓ બા ઓ બાપા રે, અલ્યા પૈસા નહીં લેવા, અલ્યા નહીં લેવા, અલ્યા અલ્યા પણ મારા પગે ઉકા લોહી પીવું છે.
લેવા દે પૈસા, લેવા પૈસા લેવા દે. નહીં લેવા કે નહીં લેવા કે નહીં લેવા કે
આ મણિયા ભાજી ના. ઓ બાપા રે, અલ્યા અલ્યા હું મજા છે, અલ્યા લોહી ફૂંકતા છે અલ્યા.
મુખી મજા આવે છે? આ ચોકર ભૂંગા છે દોડા દોડે વાઘ કાઢી નાખ્યો તો અમથાનો.
ઓ અલ્યા મોય પગોમાં લોહી પેલા મણ, અલ્યા પેલા મણિયા મારા પગ ભાજી નાખ્યા તારા દોથી તો, તારા દોથી લ્યા.
કોને કના નાખે? મજા આવે છે.
અલ્યા મારા રૂપિયા દોથી.
આહા આહા આલે એવું કરે દોસ્તી કરવા પકડી લે.
અલ્યા રોમલા મળે, અલ્યા દોડક લ્યા, અલ્યા દોતી તો પકડું ભાઈ. અલ્યા દોડક લ્યા આવ્યો છે લ્યા હાથમાં.
લાગુ થઈ જાય પાછા.
અલ્યા દોડક લ્યા મારા આળા છો. અલ્યા ક્યાં જતા?
અલે જો
અલ્યા મને લેવા રહ્યા ને
દોડ પકડવા આવશે ને.
કરે અલાળા, મને લેવાય ના રહ્યા ના તો અમદાવાદમાં નાઠા છે લ્યા. આ ઓન શરમ નહીં આવતી.
દમ કાઢ નાખ્યો, દમ કાઢ નાખ્યો બનિયાને ને. હે રમલા બેને હાશ મારા જેના પેલા મુખીન દવા કોણ લઈ ગયા? એને લાયા નહીં, એની સેવા નહીં કરતા ને મારા અમથાના શેરી પર આવ્યા છે. પૈસા વાળાના પૈસા નહીં પેલા મણિયાને રમલા નું લેવા દેવા તે મારા જેના લાગુ થઈ ગયા. એ મુખીની વાત જોતા નહીં અને હોય મારા શેરી દમ મારો કાઢી નાખે છે દોરાય દોરાય. એક તો આ મહિનાથી ચાલ્યું છે ત્યાં મુખીના પૈસા લીધા તના દોરાય દોરાય જ કરે છે. મહિનામાં ચાર દાડા તો દોરવાના જ થઈ જાય. હું હારા આ જિંદગી થઈ અમુક પૈસા કોના લેવા જ નહીં, બંધ કરી દેવાથી. મારે તો પેલો મુખી ધોતી કાઢી લીધું છે, ખેંચ્યું મારા તેને નીકળી ગયું. આમ તો ત્યાંનો ગમો જવું તે મારા ચડ્ડાઓને જવાય. આટલી ઉંમર કોક તો કરવું પડશે કે સારું તો ત્યાંનું અમુક કરે. પેલો ડોહો ધોતી લઈને આગુ પાછું કરે તો તે હુકાવે તો સારી વાત છે હો. હુકવાન તારા તો પટ્ટી મેળવી છે. પણ આ પેલા રમલો ને શીખર કેટલા રહ્યા શેરી શેરી આવશે ના કદી નાખવા ના કદી આમ થા હો. દેખો તો છે મેલ પટ્ટી આમ થા.
પેલો જો જો
દોડ મણિયા.
લાગુ થઈ ગયા. લાલ બાને ફૂદવાળી ધોતી ઉકી છે. લાલ બાને ફૂદવાળી.
તો લઈને જો લે. થોડા એક ના એક છે લે ડોહા.
આ મારા આળા અમથો ને અમથો નાઠો ને રોમલો ને મણીયો બે લેવા રહ્યા નહીં. આમાં મારા હને હેડાશે લે ઘેર અને લાડુ ને ફાડું શેઠી લઈ લઈને આયા તા. આ વખા વખા લાવ્યો છે મારા મણીયો ને રોમલો બે. આમ નહીં હેડાતું ખમાતું, લોહી ફૂટે છે લ્યા મારા, બધું લોહી ફૂટે છે ને. આ વખા આયા છે પાછા. આ મને હેડાશે લ્યા.
હજી તો ઘર ખાસું આઘું છે ને વખાશે મારે. દહુડા કર્યા છે મણાને રોમલા બેને. ઓ બાપા રે, આ ઇન્જેક્શન આલી આલી તો મારે થાપા હજાર બમ થઈ ગયા છે. અમુ શું કરવું મારે? અલ્યા દાબો આવ્યો છે. અલ્યા કોઈ સાયા નહીં લ્યા રોમલા માણા, મારા આળા અના વાપરી લ્યા રાય. આ કહેતા એના મના લારું વખા લાયો છે, દહુડા કર્યા છે. અમે શોતન આમાં ધક્કો ન સળાશે લે મને. આ વખા વખા લાયો છે ને હલાળા કર્યા છે બધા. આ રોમલો મણીયો બે અમથાના પાછળ દોડ્યા છે ને મારા લેવા રહ્યા નહીં. આ ડફાકો લઈને આવ્યો. ઓ બાપા રે, આ પાછું હકા આ લોહી ફૂંકે છે ને આ ડોક્ટર તો કી હેડતા નહીં લે મુખી. અને આ હેડી હેડીને તો મારે લોહી ફૂંકવા માંડ્યું છે. હું કરે, દશા બગડી જઈશ. અમુ આમાં આવી ગયો છે, હું વાંધો નહીં, પણ આ મારા હાડા જેટલા શિખર જ્યાં છે અમુ તો નહીં ખમાય. હું નામ થાય મારું લોહી પીધું છે, પૈસા આલ્યા ને હું ભરાઈ પડ્યો. અરે હલાળા બધા હલાળા જ્યાં છે મારા. મેલ ને આટલા ડફાકો ના ધોત્યું ને બોત્યું અમથાનું અમે લેવા આવે દાડો તો એના પાછી નાખવા છે, પણ મેલવો નહીં. ઓ બાપા રે, વખા વખા લાવ્યો છે. હા, ઓહો હો, જોક લોહી લોહી થઈ ગયો છું. આમ પાછું ફેર પાછું જવું પડશે દવાખાના, ઊંઘવા દે મું. અરે અરે હા, રવાતી નહીં.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.